આપણે આ જ કામ કરવાનું છે. પરંતુ શિક્ષક મિત્રો, જ્યારે જ્યારે શાળાની મુલાકાત લેવામાં આવે છે ત્યારે કેટલાક મિસકન્સેપ્ટ્સ જોવા મળે છે, જેમ કે સીધે સીધું એકમ કસોટીનું પેપર ઉપચારાત્મક કાર્યમાં આપી દેવામાં આવે, તો આ યોગ્ય નથી, કારણ કે એકમ કસોટીની અંદર પૂછવામાં આવેલી તમામ અધ્યયન નિષ્પત્તિમાંથી કેટલીક અધ્યયન નિષ્પત્તિઓ બની શકે કે વિદ્યાર્થી અચીવ કરી લીધી છે, વિદ્યાર્થીને એ અંતર્ગત જવાબો સાચા પડ્યા છે, તો એ અધ્યયન નિષ્પત્તિ અંતર્ગત ફરીથી મૂલ્યાંકન કરવાની જરૂર નથી. પરંતુ જે અધ્યયન નિષ્પત્તિઓ સિદ્ધ નથી થઈ અને જેમાં સંતોષકારક પ્રદર્શન વિદ્યાર્થી નથી કરી શક્યો, યોગ્ય ગુણ નથી પ્રાપ્ત થયા, તે અધ્યયન નિષ્પત્તિ અંતર્ગત જ શિક્ષકે ફરીથી એક નાનકડું મૂલ્યાંકન, જેને પેપર કહી શકીએ આપણે, એ પેપર કાઢીને વિદ્યાર્થીને આપવાનું છે. વિદ્યાર્થી એ લખશે અને એમાં જો એ સિદ્ધ થાય છે, અર્થાત એ